નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. છોટા ઉદેપુર નગરની સરસ્વતી ગુજરાતી મિડીયમ સ્કુલ ખાતે વાર્ષિકોત્સવ કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે શાળા સંચાલક મંડળના પ્રમુખ, પૂર્વ રેલ રાજ્ય મંત્રી નારાયણ રાઠવા, મંત્રી રમેશ ખત્રી, જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્ર રાઠવા, જિલ્લા ભાજપના મહામંત્રી અને માજી ધારાસભ્ય શંકરભાઈ રાઠવા, માધ્યમિક શિક્ષણ બોર્ડના સભ્ય, છોટાઉદેપુર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અલ્પાબેન શાહ, ભાજપના વિવિધ હોદ્દેદારો, શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ, વાલીઓ, સામાજિક આગેવાનો તમામ ઉપસ્થિત રહ્યા હતા. સરસ્વતી ગુજરાતી સ્કૂલના પરિવાર દ્વારા તમામ મહાનુભાવોનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું. શાળા કમ્પાઉન્ડમાં સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં બાળકોએ જાત જાતની વિવિધ કૃતિઓ રજૂ કરી. ઉપસ્થિત મહાનુભાવોએ શાળાના નાના નાના બાળકો દ્વારા રજૂ કરવામાં આવેલી કૃતિઓથી મંત્રમુગ્ધ થઈ ગયા હતા. આ પ્રસંગે શાળાના વિદ્યાર્થીઓના વાલીઓ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.